નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 11 જૂન 2024, વાર મંગળવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ 1100થી ઊંચા ભાવ 1340 રૂપિયા. અમરેલી 900થી 1243 રૂપિયા. કોડીનાર 1000થી 1302 રૂપિયા. સાવરકુંડલા 1100થી 1175 રૂપિયા. જેતપુર 831થી 1241 રૂપિયા. પોરબંદર 1030થી 1250 રૂપિયા. વિસાવદર 1045થી 1151 રૂપિયા. મહુવા 1101થી 1382 રૂપિયા. ગોંડલ 811થી 1361 રૂપિયા. કાલાવડ 950થી 1100 રૂપિયા. જામજોધપુર 900થી 1281 રૂપિયા. ભાવનગર 1170થી 1171 રૂપિયા. તળાજા 980થી 1225 રૂપિયા. હળવદ 1050થી 1350 રૂપિયા. જામનગર 1000થી 1215 રૂપિયા. સલાલ 1350થી 1469 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીની વાત કરીએ તો 1050થી 1291 રૂપિયા. અમરેલી 811થી 1165 રૂપિયા. કોડીનાર 950થી 1211 રૂપિયા. સાવરકુંડલા 1100થી 1225 રૂપિયા. મહુવા 1000થી 1284 રૂપિયા. ગોંડલ 901થી 1336 રૂપિયા. કાલાવડ 1050થી 1190 રૂપિયા. જામજોધપુર 1000થી 1271 રૂપિયા. ઉપલેટા 1000થી 1189 રૂપિયા. વાંકાનેર 1000થી 1330 રૂપિયા.
જેતપુર 951થી 1311 રૂપિયા, ભાવનગર 900થી 1054 રૂપિયા, રાજુલા 900થી 1158 રૂપિયા, મોરબી 980થી 981 રૂપિયા, જામનગર 1100થી 1275 રૂપિયા, બાબરા 1075થી 1105 રૂપિયા, ધ્રોલ 1052થી 1144 રૂપિયા, હિંમતનગર 1100થી 1525 રૂપિયા, પાલનપુર 1300થી 1478 રૂપિયા, તલોદ 1205થી 1470 રૂપિયા, મોડાસા 1200થી 1421 રૂપિયા, ઈડર 1200થી 1558 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.